મોતી તળાવ વિસ્તારમાં હુમલો કરનાર ચારેય આરોપીઓને બોરતળાવ પોલીસે ઝડપી લીધા. મોતી તળાવ શેરી નંબર 6માં રહેતા રજાકભાઈ ઉસ્માનભાઈ જુણેજાને આફરુદ્દીનભાઈ કુરેશી તથા અમનભાઈ અશરફભાઈ સાથે રૂપિયાની લેતી દેતી મામલે બોલાચાલી થઈ હતી. જે બોલાચાલી બાદ ઉશ્કેરાઈ રહેલા આફરુદ્દીનભાઈ કુરેશી, અમનભાઈ અશરફભાઈ જુણેજા, હનીફભાઈ અલીભાઈ જુણેજા અને મહેબૂબભાઈ અલીભાઈ જુણેજાને ધોકા અને તલવાર વડે રજાકભાઈ જુણેજા ઉપર હુમલો કર્યો હોવાની પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ચારેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.